જ્યારે ઘરમાં કોઈ પણ શાક ન હોય કે સમજણ ન પડે કે કયું શાક બનાવવું છે, ત્યારે ફક્ત પાંચ મિનિટમાં બનાવો નવું ચટાકેદાર શાક. જેના માટે આદુ, લસણ, મરચાંને ખાંડણીની અંદર મીઠું નાખીને આવી રીતે અધકચરી ખાંડી લેવાની છે. વઘાર માટે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ કરી એમાં હિંગ નાખીશું. આદુ, લસણ, મરચાંની પેસ્ટ નાખીને સાતળી લેવાનો છે. ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને એકદમ બારીક ચોપ કરી લેવાની છે, એ નાખીશું અને કલર બદલાય ત્યાં સુધી સાતળી લેશું. હવે અહીંયા હાફ કપ જેટલું ઘાટું દહીં લેવાનું છે, જેમાં કશ્મીર લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર અને કોથમીરની ડાળી નાખીશું. સાથે એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી અને એક ટીસ્પૂન જેટલું બેસન નાખીશું અને મિક્સ કરીને આ રીતનો થીક મસાલો તૈયાર કરી લેશું. અહીં ડુંગળી સરસ સતળાઈ ગઈ છે એટલે ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં એકદમ બારીક ચોપ કરીને લીધા છે, એ નાખીશું ને ટમેટાં ફટાફટ ચડી જાય એ માટે કરીને ઢાંકણ ઢાંકીને પકવી લેવાનો છે. અહીં ડુંગળીને ટમેટાં સરસ ચડી ગયા છે એટલે હવે સારી મિક્સ કરીને ઝીણી સમારેલી કોથમીર નાખી દઈશું, મિક્સ કરી લેશું, તૈયાર કરેલો મસાલો નાખી દઈશું. હવે ગેસની ફ્લેમને સ્લો રાખીશું, કારણ કે બેસન નાખ્યું છે તો તળિયે ચોટે નહીં. ઘરમાં લીલું લસણ હતું એટલે બારીક સમારેલો એ નાખ્યું છે, ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સારી મિક્સ કરી લીધા બાદ આ રીતનો મસાલો તૈયાર થશે, જેની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે આપણે થોડુંક પાણી નાખીશું. મિક્સ કરીને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું, થોડુંક ગરમ પાણી નાખીશું. હવે આને ઉકળવા માટે મૂકી દઈશું. અહીંયા વન ફોર્થ કપ જેટલા પાપડી લીધા છે, જેને આવી રીતે ચૂરા કરી લેશું. હવે જ્યારે આ શાક ખાવું હોય ત્યારે જ પાપડીનો ચૂરો નાખવાનો. સારી મિક્સ કરી એક મિનિટ બાદ આ શાક તૈયાર છે પીરસવા માટે, જેને કોથમીર નાખીને ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણું પાપડી ચૂરાનું શાક. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ફોલો કરવાનું ન ભૂલતા. ચલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.